નમસ્તે, આજે હું બતાવી રહી છું દહીં જમાવવાની એકદમ સરળ રીત અને જલ્દી જલ્દી બે જ કલાકમાં દહીં જામી અને તૈયાર થઈ જતું હોય છે અને ખૂબ જ ઘાટું બનતું હોય છે. તો એ ઘાટું દહીં, મલાઈદાર દહીં બનાવવા માટેની ટ્રીક બતાવીશ અને એના માટે મેં એક લીટર દૂધ લઈ લીધું છે અને જ્યારે દૂધ થોડું ગરમ થઈ જાય ત્યારે એમાં બે ચમચી મિલ્ક પાવડર મેં એડ કરું છું. તો આ રીતે બે ચમચી વાડકીમાં લઈ અને એમાં દૂધ એડ કરી અને મિક્સ કરી લેવાનું છે અને એ દૂધમાં એડ કરી દેવાનું છે. આનાથી એકદમ ઘાટું મલાઈદાર દહીં જામશે અને દહીં પણ ફટાફટ જામી જતું હોય છે. તો આ રીતે મિલ્ક પાવડર નાખી અને સતત આપણે દૂધને હલાવવાનું છે એટલે તળિયામાં ચોંટે નહીં અને તપેલી પણ જાડા તળિયાવાળી લેવાની છે અને સતત હલાવીશું જ્યાં સુધી ઉભરો નહીં આવે ત્યાં સુધી, તો ચોંટવાનો સવાલ નથી. તો આ રીતે હું સતત હલાવી અને ગરમ કરી રહી છું અને ગરમ થયા પછી જ્યારે રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું છે. તમે ચાહો તો પાણીમાં પણ એને મૂકી શકો છો. થાળીમાં પાણી મૂકી અને તપેલું મૂકી દેશો તો પણ જલ્દી ઠંડુ થઈ જશે. તો આ રૂમ ટેમ્પરેચર પર દૂધ થઈ ગયું છે. જ્યારે આપણે અંદર આંગળી બોળીએ તો આપણને દજાય ના એ રીતનું દૂધ થઈ જવું જોઈએ. તો આ તૈયાર છે જમાવવા માટેનું દૂધ. તો આને સરસ હલાવી અને જે મલાઈ છે એને પણ મિક્સ કરી દેવાની છે. તો આ રીતે બીજી તપેલીમાં હું એડ કરું છું અને જે મેળવણ છે એ પણ સારી ક્વોલિટીનું લેવાનું છે અને આપણી પાસે જે પણ મેળવણ હોય એ આપણે યુઝ કરી શકીએ છીએ. તો એમાં એક ચમચી દૂધ એડ કરી અને સરસ મિક્સ કરી દેવાનું છે કે એમાં જે ગાંઠા હોય એ તૂટી જાય. તો આ રીતે દૂધની અંદર મેળવણ એડ કરી અને એને સરસ હલાવી લેવાનું છે અને હલાવીએ ત્યારે જે દૂધ છે એમાં બબલ્સ આવે ત્યાં સુધી આપણે સરસ હલાવવાનું છે. તો દેખો, બબલ્સ આવવા લાગ્યા છે. એનાથી સરસ ઘાટું દૂધ, ઘાટું દહીં બનતું હોય છે. તો આ રીતે થોડી વાર હલાવી લેવાનું છે. તમે ચાહો તો ચમચીથી પણ હલાવી શકો છો. હવે મેં એક જગ્યાએ મૂકી દીધું હતું અને બે કલાક પછી હું એને ચેક કરું છું તો સરસ દહીં જામી અને તૈયાર થઈ ગયું છે. તો દેખો, એકદમ લોચા પડતું ઘટ્ટું દહીં બની અને તૈયાર છે. તો મિત્રો, તમે પણ ટ્રાય કરો અને તમે પણ આ રીતે દહીં જમાવો, જેનાથી આપણે મોંઘાદાટ દહીં બહારથી લાવીએ છીએ એના કરતાં ટેસ્ટી બનીને તૈયાર થતું હોય છે. Thank you.